ભાઈ રીક્ષા બદલાઈ રહ્યા છે અને ઓંકન ઓચાળું પડે છે ને એટલે આ બીજી સાઈડ લાવે છે અને આ કને અમને પોકી જઈએ ને એ લીએ.
તો સર્વિસ કરી નાખે ગાયકા ચાલુ, અને તેના પછી છે ને આપણે ચકાચક કરી અને તમને બતાવશું કેવી સર્વિસ કરી છે. અને A to Z final બધું સર્વિસ કરવાનું છે, એન્જિન સિવાય બાકીનું બધું તમામ ધોવાનું છે. અમારા વિડીયોમાં બને રહેજો અને લાઈક કરી દેજો. તો આપણે છે ને અંદરથી કામ બધું સ્ટાર્ટ ચાલુ કરી દીધું છે અને તે આપણે ડેકીમાં બધા કાગળિયા હતા એ કાઢીને મૂકી દીધા છે અને એક્સ્ટ્રા જે ટાયર હતું તે લાવે છે આપણે સાફ સફાઈ માટે. અને જે જો ધૂળ ઉડેરી છે તે આપણે બધી સાફ સફાઈ કરવાની છે, કારણ કે અંદર રિક્ષામાં કોને ધૂળ છોટી હોય તો સડો પડે, તેથી કરીને જેટલી તમે સાફ સફાઈ રાખો તે તો એ તેથી કરીને કોને રિક્ષાનું આયુષ્ય વધી જાય, કારણ કે ટકવું જાય. અને બાકીનું જે આ રેત પડે છે અંદર, આપણે જો આવી રોજ રિક્ષા ચલાવીએ એટલે બજારમાં કે સિટીમાં કોઈ બી પણ જગ્યાએ આપણે રિક્ષા ચલાવતા હોય તો અંદર શેપટ ઉડતી હોય તે આવી રિક્ષામાં ભરાતી હોય. તો આપણે ડેલી કાયમ દરરોજ સાફ તો કરી નાખી છે, પણ આજે કોને નાઇટમાં જોતો તેથી કરીને આજે હવે સાફ નથી કરી, એટલે અત્યારે સાફ કરીએ છીએ. આવી આ બધી રેત છે ને આ બધી પડી તે કાઢી અને પછી ધોવાની છે, કારણ કે પહેલી રેત કાઢી નાખો ને તમે તો કોને ધોવામાં મજા આવે અને કોને કાદવ ના થાય. કાદવ એટલે ગારો ગુજરાતી ભાષામાં. તો આપણે જે અંદર બહાર જે આ બધું દેખાડ્યું ને તે સાફ સફાઈ કરવાનું છે, કારણ કે થોડુંક મેલા જેવું દેખાશે તો શેપટ ઉડી ઉડીને કાળા જેવું થઈ ગયું છે. તો આપણે સર્વિસ ફૂલ કરી નાખીએ. અમારે અશ્વિનભાઈ કામે લાગી જાય ધંધે, કારણ કે જો આ વિડોર જે અંદરની જે શેપટ છે ને તે અમારે અશ્વિનભાઈ કાઢેલા છે. આ બાજુની
કાપો ને લે
કાપો ને કાપા તો એરા લોટ કાપા પાછળ પડે જો સીટ પાછળ, અને કાપા અંદર સંગાત છે, પેસી એક જ છે.
તો
પણ આ કાપો છે ને કાપો એક રાખ ને એક કોરો રાખજો, બરાબર, કારણ કે રિક્ષા ધોયા પછી કોરો કાપો મારવો પડશે. તો અશ્વિનભાઈ તમને કામ સોંપી દીધું છે, તમે કામ કરી રાખો, બરાબર, સાફ સફાઈનું.
અને હવે ઢીલો કર નાખ
ના લીલો ના કરીશ. આ રહ્યો ને આ જે માટી કાપે એને આમ આમ કાઢી નાખજો આમ, બરાબર.
એટલે ખબર પડી.
હા એમ, હા એ સાફ સફાઈ બધી બહાર કાઢી નાખ, બધી માટી અંદર બહાર પડી જાય ને પછી આપણે ધોવાની મજા આવે, બરાબર.
અરે
તો કામ અમારે સ્ટાર્ટ કરી દીધું છે. આજ તો અમે ત્રણ જણા છીએ, કારણ કે અમારે અશ્વિનભાઈ અને ભાઈ શું નામ તારું ભૂલી ગયો, જીતુભાઈ.
ભાઈ તો
અમારે જીતુભાઈનું નામ હટ નથી આવડતું. અશ્વિન તો મારે કોને કાયમિક ભેગો હોય એટલે મને અહીંયા હોઠે એનું નામ યાદ હોય છે. પણ અમારે જીતુભાઈ દાડો ઉગે તારે દાડામાં એકવાર દેખાડો દે.
કરો છો હિતેશભાઈ.
એટલે જો ને હિંચકા સાફ કરીએ હે. અને અમારે ગામડામાં રસ્તા હોય કાચા પાકા આજા ટેકરા વાળા, અને માલ ઢોર ફરતો હોય તો કોને જે ગાયના ભેંસના પોદરા કહેતા ને પોદરા इसमें ચોટ જાતા હે, ગારો હોય, તેથી કરીને જો આપણે છૂટા પાણી ધોવાની છે ને એટલે કોને પાણી આપણે ફેસર અહીં જાય નહીં, તેથી કરીને અમે લાકડું લીધું છે અને લાકડા દ્વારાથી અને આવી રીતે અમે ખંચરી નાખી છે ગારો. પછી આપણે ડબલું લઈ અને ફેસર મારશું ને એટલે બધું સાફ સફાઈ થઈ જશે એકદમ. તો અમે કામ સ્ટાર્ટ કરી દીધું છે.
મારે જીતુભાઈ સાફ કરે છે, આ સાઈડ જીતુભાઈ સાફ કરે છે અને ઓલી સાઈડ હિતેશભાઈ બી મંડી પડ્યા છે લાકડું લઈ. અને આ અમારે ગાય ઢોરાનો બહુ તરાસ છે, એટલે હે ને એમ કે પોટલા બોટલા પડ્યા હોય ને તો ચોંટી જાય અને પેસર અહીંયા પોકે નહીં અને અમે નડી લાયા નથી, इसलिए આ જીતુભાઈ એમની કામ કરે છે.
પડતો નહીં હો અંદર લે, હા ફરી ફરી રે. હું આ બાજુ ડોલ હે ને ડોલ લઈ લે. અને આપણે કામ આ બધું સ્ટાર્ટ કરી દીધું છે, કારણ કે બે જણે અમે કારણ કે હવે ધોવાની આપણે અંદર જે રેત હતી તે રેત કાઢી નાખી છે અને હવે પાણીથી ધોઈ નાખી વળી પેલી, અને પછી કોને પાણીથી ચારી બાજુ સાફ સફાઈ કરી અંદર ફર્સ્ટ ક્લાસ થઈ રહી ના જાય એ ડોર. અને પછી તેના પછી આપણે જે નિરમા ભૂખલી પાવડર આવે તે પાવડર પલાળી અને તેનાથી પોતું મારવાનું છે. તો આવી પાણી ઉડ્યું, પાણી ઉડ્યું. તો આવી કામકાજ ચાલુ છે, કારણ કે રિક્ષા ધોવાય એટલે તો પાણી તો ઉડે જ, કારણ કે લીલાય થાય પીલાય થાય, તો એવું તો રહેવાનું.
ધંધો કરવો હોય તો બધું થાય,
હા, તો આપણે સાફ સફાઈ કામ ચાલુ છે, કારણ કે અમારા ગામડા વિસ્તારમાં છે ને ધૂળ બહુ ઉડે, ધૂળ ઉડે એટલે છોટી જાય, એટલે અમે સાફ સફાઈ કરા રાખીએ અંદર, કારણ કે સાફ સફાઈ કરીએ તો આમ ગાડી પડી હોય તો એકો લાગે.
એમ કેવું પડે કે ના ના બાકી ગાડી છે આ છોકરો.
સાફ સફાઈ તગારા મારેલી છે, પાણી આપણે નજીક જ એટલે રિક્ષા નજીક રાખી છે, કારણ કે પાણી ભરવામાં આપણને આસાની રહે.
આમ તાકો જુઓ, હું પાણી ભરું છું, તમે જોઈ શકતા તારે જોઈ શકતે હો. અમે જીતુભાઈને અંદરનું કામ આપી દીધું છે અને અમારે હિતોભાઈ બારે કામ કરે છે. અને જીતુભાઈ જુઓ કેવું મસ્ત સાફ સફાઈ થાય છે ને. હા જો હિતોભાઈ પાણી ઉડાડેલા, જુઓ તમે ખાલી આ સાઈડ પાણી ઉડે છે.
હવે નામ અંદર આપણે સર્વિસ તો ફૂલ જ કરી નાખવાની છે, કઈ જગ્યા બાકી ના રહેવી પડે.
જ્યારે સર્વિસ આવે ત્યારે સર્વિસ ને આમ આડા દિવસે પણ અમે ધોતા રહીએ છીએ રિક્ષાને. અને અમારે થોડું ભરાઈ આવો.
સર્વિસ તો કન્ટિન્યુ કરાવવું, સર્વિસ તો આપણે કન્ટિન્યુ થઈ જાય છે, પણ બાકી કોને થોડીક હવે ઉનાળાની સિઝન આવી છે.
અમારે આ જીતુભાઈ જુઓ પાણી ભરે છે, અંદર પડી ના જતા જીતુભાઈ.
એ જીતુ પાણી લાય, પાણી લાય, જીતુ પાણી લાય. પાણી આપણે પાણીનું
અને હું પાણી આપું છું અને પણ હવે હાલ હું વિડીયો ઉતારું છું એટલે અમારે જીતુભાઈ આ જોઈ શકતો હો, ડેકી જોઈ શકતો હો તમે.
જે આ ડેકીની આવે છે તે પણ ધોઈ નાખવાની, કોઈ ટેન્શન નહીં. તમ તારે આખું મેકીને ધોઈ નાખવાની, કારણ કે અંદર એક્સ્ટ્રા એક ટાયર આવે, બેટરી આવે, કોઈ ઈજા ના આવે. અમારે આજ તો નાની કેનાલ છે એટલે ઉલ્ફી તો આપણે બંબુ હતો, જેથી કરીને કોને આપણે મશીનના બંબુડીએથી પાણી ભરતા હતા, પણ હાલથી તો આપણે નાની કેનાલે આવ્યા છીએ જે ફાંચી છે ત્યાં આપણે ડોલે ડોલે પાણી ભરવું પડે છે. કારણ કે તમે જુઓ છો અમારે જીતુભાઈ પાણી ભરેલા છે ઓલી બાજુ, અને પાણી ભરી ભરીને મને હાલે છે અને હું ધોઉં છું.
બે જણા મંડી પડ્યા છે. આમ તાકો ખાલી તમે જુઓ, સીધું અહીં પાણી ઉઠશે, જુઓ તમે જુઓ.
ફૂલ સર્વિસ કરવાની, ફૂલ ફૂલ ગેરેજ વાળા શું સર્વિસ કરે એવી સર્વિસ કરવાની આપણે, કોઈ જગા બાકી નહીં રાખવાની.
હજી તો રિક્ષાને 3 મહિના થયા છે અને મહિને સર્વિસ કરાવે છે, 3 સર્વિસો કરાવી દીધી છે.
ફર્સ્ટ ક્લાસ સર્વિસો આપણે કન્ટિન્યુ પૂરી થઈ ગઈ અને કન્ટિન્યુ હજુ નવું સર્વિસો આવશે અને એક્સ્ટ્રા અમે વચ્ચે બે સર્વિસો એક્સ્ટ્રા લઈ લઈએ છીએ. પાવડર લઈ લીધો છે અને પાવડર પેલા ડોલમાં નાખી દઈએ મારો, કારણ કે આપણે ચકચકાઈને પાણીથી સર્વિસ કરી નાખી ખૂબ ફૂલ ફૂલી ફૂલ. જે ગારો કીચડ ઘાણ હતું બધું આપણે સાફ સફાઈ કરી નાખ્યું છે. અને હવે પાવડર પલાળી અને મસ્તીનો ભોગ ચડાવી અને પાવડરનું પોતું મારી દઈએ એટલે થઈ જાય રિક્ષા ફર્સ્ટ ક્લાસ. જો આડો ઘોઘ ચડાવી અને આડો પલાળી દેવાનો, કારણ કે આપણે ભૂલીથી જોઈએ ને એટલે કોઈ ચિકાસ હોય, કોઈ એવું હોય ને, કોઈ દાગો બાગો રહી ગયો હોય, સાફ થઈ જાય એકદમ હાઈ ક્લાસ. અને ઝગારા મારે ચેપટ છોટે નહીં એટલે તેથી કરીને હું તો ધોઉં તારે આવી ડોરે ધોઉં, પાવડર જ લાવું. જો આ રહ્યો ને આવો પાવડર લઈ અને 5-10 રૂપિયાની પડીકી આવે એ નાખી દેવાનું, કારણ કે તમે એક પડીકી લો તો બે વાર ધોવા છે એટલો પાવડર આવે. તો આપણે ફાઇનલી પાવડર પડી ગયો છે અને હવે કરી દઈએ ચાલુ ચકચકાઈ.
ચકચકા
તો પોતું ચાલજો, આપણે પોતું આ રહ્યું, તો હવે હું કરી નાખું ચાલુ.
જગદીશભાઈ લો
અને કેમેરામેન આ બાજુ ફેરવજો જરાક.
કેમેરામેન જલ્દી.
તો આવી રીતે આપણે પોતું મારવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે આને પોતું મારીએ ને એટલે હાઈ ક્લાસ અને ઝગારા મારે અને ધાગા બાગા હોય બધા જતા રહે.
તો આગળ બોલે ને.
એને ચિકાસ પણ સોટેલો હોય અથવા ઓઇલ બોઇલનો ધાગો પડ્યો હોય એ પણ જતું રહે. તેથી કરીને આવી આપણે પોતું મારી દેવાનું છે. આના પછી લીલું પોતું માર્યા પછી એના પછી આખામાં અને પછી હૂકું પોતું મારવાનું છે, કારણ કે આ ટાઈપ જુઓ તમે, અને ઘાઈ ઘા મારી દેવાનું, તમારે ધાગો ના રહે, કોઈ જગ્યા ખાલી ના રહી જાય એવડું પોતું મારવાનું. અને પછી થોડીક વાર સુકાવા દેવાની, સુકાઈ જાય અને પછી તમે બજારમાં નીકળો તો વસ્તીને એમ થાય કે નવી છોડાઈ આવી હાલત, એવી ઝગારા મારે. તો આપણે દર અઠવાડિયે દર 15 દિવસે આપણે આઉટડોર ધોતા રહીએ છીએ, કારણ કે ધોતા રહીએ ને તો કોને રિસ્કા લાગે સારી અને એકદમ જૂની ના દેખાય. તો આઉટડોર તમારે પણ રિસ્કા હોય કોઈ બીને તો આઉટડોર સર્વિસ કરતું રહેવાનું, કારણ કે સર્વિસ ખૂબ સારી.
40 સેકન્ડ થઈ.
તમે જેટલી સર્વિસ કરશો ને તેટલું આનું આખું થોડુંક લંબુ રહેશે અને સચવાશે સારી અને દેખાશે સારી. તમે 5 વર્ષથી હશે તો એ નહીં દેખાશે. તો આપણે આવી રીતે પોતું મારવાનું ચાલુ કરી દીધું છે અને જ્યાં સુધી આખી ફૂલ સર્વિસ ના થઈ જાય ત્યાં સુધી અમારા વિડીયો મેં કન્ટિન્યુ બને રહેજો.
ચિયો હતો?
અને તમને આ પોતું મારી અને કન્ટિન્યુ જેટલી જગ્યાએ છે અંદર બહાર ડેકી છે, ટાયર છે, બધી જગ્યાએ તમને દેખાડીશ કે આઉટડોર અમે સર્વિસ કરી છે. તો અમારા વિડીયો મેં બને. હવે અંદરની સાઈડ ધોવાની ચાલુ કરી દીધી, કારણ કે સીટમાં કોઈ કાંઈ પેસેન્જર બેસતા હોય, ચડતા હોય, ઉતરતા હોય, તો કારણ કે કોઈ ખાતા હોય અથવા ઢરે કોઈ દાગો પડે તો તેને પણ અંદરથી પણ સાફ સફાઈ મસ્તીની કરી નાખવાની અને લાગે જોરદાર. તો આપણે અંદર બહાર ફૂલ સર્વિસ કરીએ છીએ, કારણ કે ફૂલ સર્વિસ એટલે કોઈ પણ જગ્યા બાકી ના રહે. ફૂલ સર્વિસ એટલે એકલી ધોવા માટેની હો, બાકી અંદર આપણે બીજું કંઈ કરવાનું નહીં. ગ્રીસ લગાવી છે, કોઈ ટાયર બાયર કોઈ પણ અંદર પ્રોબ્લેમ હોય આપણે જાતે નહીં કરવાનું, આપણે તો ખાલી ધોવા માટેની સર્વિસ માટેનું, બાકીનું વધુ હરવું ના કરતા તમે. તો આપણે ચકાચક ધોઈ નાખીએ. અને આગળનો વિડીયો જે આપણે પહેલો સ્ટાર્ટિંગમાં ચડાવ્યો છે તે મિત્રો 2000 પહોંચી ગયો, 2000 વ્યૂ આવી ગયા છે. તો બધાનો તમારો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને ગામડામાં રહીએ છીએ અને આવી મહેનત કરીએ છીએ, કારણ કે વિડીયો તો અમે તમે વિસ્તારને જોઈ શકો છો, કારણ કે અમારે રિક્ષા ધોવાઈ રહી છે, સર્વિસ થઈ રહી છે. કેવી જગ્યામાં અડખે પડખે તમે જોઈ શકો છો, રણ વિસ્તાર નકરું ખુલ્લી ખુલ્લું દેખાય છે, કારણ કે કોઈ બંગલો કે કોઈ ઘર નહીં દેખાતો. તો મિત્રો અમને સપોર્ટ કરજો ફૂલ, એકદમ ટકાટક. અને જોઈ લો તમે ભૂગલીના પાવડર મારી ચકાચક કરી નાખી અને હવે છૂટું ડાયરેક્ટ પાણી ફેરવી નાખ્યું છે, ડાયરેક્ટ ડોલે ડોલે માથે ધોઈ નાખી છે અને આને કોરું પૂતું મારવાનું છે. એકદમ થઈ ગયું છે સકારા, કારણ કે ભૂગલી મારા પાસે તમારે ફૂલ પાણી પી દેવાનું આવી ગયું રામ ભાઈ રામ, એટલે હા ફર્સ્ટ ક્લાસ ધોઈ દેવાની, એટલે ડાયરેક્ટ હવે પોતું મારી દેવાનું સૂકું. તો હસીનભાઈ પોતું લાવો હાડો, ભાઈ ગા સૂકું પોતું લાવો અને એક ડબલું આ બાજુ લાવો, આ બાજુ લાવો એટલે એક ડબલું આ બાજુ લાય લા ખાઈ ગા ફટાફટ ફર્સ્ટ ક્લાસ એકદમ. આપણે ટાઈમ ટુ ટાઈમ સર્વિસ થઈ ગઈ અને કામ આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગાડી ધોઈ છે, અંદરની ખાલી એક સાઈડ બાકી રહી ગયું હતું, એ આપણે કામ કર્યું તમામ. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર વિઝિટ કર્યો હોય, કારણ કે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવો હું નવા વિડીયો લઈને આવું ને ત્યાં સુધી તમારા ફોનમાં પહોંચતા રહે. તો અમે મિત્રો હવે અમારું કામ થઈ ગયું છે ક્લિયર અને આપણે સૂકું કોરું પોતું મારવા મંડી ગયા છે, કારણ કે તમે ભૂગલીનો પાવડર લગાવો તેથી કરીને આવું કોરું પોતું મારી દેવાનું, એટલે તમારી ગાડી ચકાચક કરે અને ભૂગલીના ધાગા ના દેખાય પાવડરના, જેથી કરીને તો આપણે કોરું પોતું મારી લઈએ, પછી આપણે તમને ગાડી રોડ માથે સાઈડમાં લાવી અને દેખાડું. યાસીન ચાલો. તો મિત્રો આપણે ફર્સ્ટ ક્લાસ રિક્ષા ધોઈ નાખી છે અને ફર્સ્ટ ક્લાસ સર્વિસ કરી નાખી છે અને પોતું મારી દીધું કમ્પ્લીટ ધોઈ નાખી છે અને હવે આપણે કમ્પ્લીટ કામ ક્લિયર થઈ ગયું. હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો તમને મેં કીધું હતું કે સર્વિસ થયા બાદ તમને બધું કામ તમામ દેખાડીશ, તો ઇધર લાવો. તો મેં તમને કીધું હતું કે આપણે સર્વિસ થઈ રહે તીકડે હું તમને બધું કામ તમામ દેખાડીશ, તો તમને ચાલો તારે દેખાડું. તો કેમેરામેન ફોન આ લાવો. તો આગળ જે આપણે જમ્પરી આવે ને એ એકદમ જો સાફ સફાઈ કરે છે અને ક્લિયર છે, તમે જોઈ શકો છો. અને આગળનું મોડલ જે બધું છે ફર્સ્ટ ક્લાસ એ એકદમ ચકાચક લાગેલું છે, જોઈ શકો છો તમે. કારણ કે આપણે જ્યારે સ્ટાર્ટિંગમાં શરૂઆત કરી ત્યારે ધાગા હતા કેટલા અને મેલી દેખાતી હતી. અને આપણે કોને સાઈડના જે દર્પણ આવે ને બે પણ સાઈડના દર્પણ ચકાચક કરી નાખે છે. અંદરનો જે કાચ હતો અને આગળ બહારથી દેખાય તે એ પણ ચકાચક છે. અંદરનું મોડલ બધું ઘાઈ ઘા એકદમ સાફ સફાઈ કરી નાખી છે. અને આપણે જે અંદરનો ભાગ છે ને તે એકદમ ચકાચક કરી નાખ્યો છે. અને જે બેસવાનો પાછળની જગ્યા છે તે પણ ચકાચક છે, તમે જોઈ શકો છો. આ નીચે મેં મેણ્યું એક લબડ ફાતરું છે, કારણ કે આપણે કોને ગાડીને કોઈ પેસેન્જર બેસે ચંપલ પહેરીને તો લીટા બીટા થાય નહીં, તેથી કરીને સેફ્ટી સારી રહે. અને જે આપણે આ સીટ એ એકદમ પાછળની અને આ જે પાછળ ડેકી આવે તે આપણે એ પણ સાફ સફાઈ કરી નાખી છે. જે અંદર જે આ ઉડનું હતું એ પણ કામ તમામ કર્યું છે. અને બાકી જે આ આપણે આ ડીશુ બધી મેલી ગારાની રમણ ભમણ ભરી હોય તે પણ આપણે એકદમ ચકાચક કરી નાખી છે. અને આ તમે ચેચીસ જોઈ શકો છો, આ બાજુ આ પણ એકદમ ચકાચક, એકલો ગારો ભર્યો તો એને પણ સાફ સફાઈ કરી નાખી છે. આ કને લાગટ આ એસએસસી એકદમ કમ્પ્લીટ છે. અને તમે પાછળની સાઈડ જોઈ શકો છો એકદમ ચકાચક. અને આપણે એન્જિન છોડીને બાકી તમામ બધી વસ્તુ ધોઈ નાખી છે, કારણ કે તમે પાછળ પણ જોઈ શકો છો આ સાઈડ. અને કારણ કે નીચે વળીને તો આપણે જોઈ દેખાય નહીં, પણ આપણે જગ્યા બધી ધોઈ નાખી છે પાછળની. અને આ સાઈડનો ટાયર પણ એકદમ એક્સ્ટ્રા ફર્સ્ટ ક્લાસ ધોઈ નાખી છે, તમે જોઈ શકો છો આ ટાઈપ હા ઘા. અને આ બાજુની કમ્પ્લીટ પણ સાઈડ આપણે ફૂલ સર્વિસ કરી નાખી છે. અને આ બાજુ પણ ક્લિયર છે, તમે આ બાજુ ટાયરની ડીશ પણ જોઈ શકો છો. અમારે હવે અશ્વિનભાઈ અને આપણે શું નામ, જીતુભાઈ, જીતુભાઈનું નામ મને હટ આવડતું નહીં. આપણે જીતુ કાકાના પહેલાં મસાલા હતા પણ તો હું ભૂલી ગયો હું, છતાં ખાતો તોય. તો આપણે આ ટાઈપનું બધું કામ તમામ કરી નાખ્યું છે. જે અંદરની ડેકી હતી તે આપણે બાકી બતાવવાની રહી ગઈ હતી, આ પણ કામ ક્લિયર કરી નાખ્યું છે એકદમ સાફ સફાઈ કરીને. અને આ હજુ આપણે બોલ ટાયર નથી કર્યો, કારણ કે આપણે ટાયર ધોયું હતું, કારણ કે આપણે એક્સ્ટ્રા એક ટાયર ભેગું રાખવું પડે છે, કોઈ પંચર બંચર થઈ જાય તેથી કરીને એને હવા ભરી અને પંચર કરાવી, પંચર થયું હોય તો પંચર કરાવીને સીવટ રાખવાનું, પંચરવાળું નહીં રાખવાનું. કારણ કે તમે અજાણા રસ્તે જ્યાં હોય ત્યાં પંચર પટ્ટી ભારી ના હોય તો પંચર થઈ જાય તો તમે ટાયર બદલી શકો છો, પંચર બનાવી રાખો તો, ના બનાવો તો તમે રખડવાના વારા આવે. તો અમારે આટલું થોડું કામ બાકી રહી ગયું હતું. તો કોને જે આપણે સામાન ભેગો લાવ્યા હતા ધોવા માટે, ડોળું, ડબુડા, સાબુ, બ્રશ, ભૂગલી પાવડર તો આપણે ખતમ કરી નાખો, પણ જે આપણે બાકીનો સામાન હતો તે ઘરે જરૂરી પડે તેથી કરીને આપણે પાછો લઈ જવો પડે. કારણ કે મોલી ફીર આપણે સર્વિસ કરવું ત્યારે તો ત્યાં મૂકીને આવ્યા હતા, પણ હાલ ફીરે કોને આપણે આ જગ્યાએ આવ્યા છે, કારણ કે રોડ સિંગલ પટ્ટી જે અમારા ગામમાં જાય છે તે સિંગલ પટ્ટી તો ધોઈને આપણે સામાન બધો સામાન અને લઈ જવાનો છે પાછો. અને રિક્ષા આપણે રોડ માથે ખડી કરી દીધી છે. અને અમારે હવે ભાઈઓ બધા થઈ ગયા છે તૈયાર અને ખાવાનો જમવાનો ટાઈમ થયો છે એટલે ભૂખા થયા છે. તો ચાલો હવે ઉતાવળ કરી નાખીએ. તો ચલો હવે આવનારા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને રામ રામ અને સીતારામ. તો જય માતાજી.